ગીર સોમનાથમાં તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. કોડીનાર તાલુકાના દેદાજી દેવડી ગામે 700 વીઘા ગૌચર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ઊભા શેરડીના પાકમાં ગોવાળોએ પશુ છૂટા મૂક્યા હતા. Story report by Parag Sangtani, Gir Somnath.
વિકાસ અધિકારી BR Bakhtariya, Kodinar.
Sir, આજે બુલડોઝર ફરી રહ્યા છે.
જી.
કેટલી જગ્યાએ જેસીબીઓ રાખવામાં આવ્યા છે, કેટલું ગામ છે, કેટલું ગૌચરણની જમીન છે?
જી, આશરે 4 જેસીબી અને એક ટ્રેક્ટર રાખવામાં આવેલ છે. તેમજ અંદાજિત 700થી 800 વીઘાની વચ્ચે ગૌચર દબાણની જે સરપંચશ્રીએ લેખિત અરજી આપેલી છે તેની આજે કામગીરી ચાલુ છે. આજ 20 તારીખથી 22 તારીખ સુધી 3 દિવસ અમને પોલીસ બંદોબસ્ત મળેલો છે અને જિલ્લા કક્ષાએથી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચનાથી આજે આ દેવડી મુકામે અમો દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
પોલીસ પ્રોટેક્શનની વાત હતી તો મળ્યું છે કે કેટલા દિવસ કામ ચાલવાનું છે?
હા, પોલીસ પ્રોટેક્શન મળેલ છે અને 20 તારીખથી 23 તારીખ સુધી અમને સંપૂર્ણપણે પોલીસ બંદોબસ્ત પણ મળેલ છે અને અમારો તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ પણ ટીમ સાથે હાજર છે.
સર, ફ્યુચરમાં મતલબ આવનારા દિવસોમાં કોઈ અન્ય ગામોમાં ગૌચરણના દબાણોની વાત છે કે નહીં?
હજુ અરજી આવેલી છે. ઘાટવડ પોલીસ બંદોબસ્ત મળે એટલે ત્યારબાદ ત્યાં પણ કાર્યવાહી કરવાની છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.